કી લેતા જાઓ રે સાવરિયા રે પારન કી, લેતા જાઓ રે સાવરિયા રે પારન કી. પ્રેમાનંદ કહે આપો પ્રસાદી, પ્રેમાનંદ કહે આપો પ્રસાદી, એટલી અરજ તોરે દાસન કી, પ્યારે એટલી અરજ પારન કી.
જે સેવા કરી છે એ તો અજોડ સેવાઓ કરી છે. એમને જેટલા આશીર્વાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે આવું કામ કરવું અને આવી સેવા કરવી એ કોઈ વારે ઘડી થતી નથી. આ તો હમણાં એવો જોગ આવ્યો, અમે પણ એ આવી કરીને વાત કરેલી હતી કે આપણે ઘનશ્યામ મહારાજનો સિંહાસન કરાવવાનું છે, એ કોઈ પણ રીતે તમે આપણે એકતા કરીને એ સિંહાસન થાય તો સારું. પછી બીજે ફેરો આવ્યા ત્યારે એમ વાત કરી કે હવે તૈયારી કરીએ આપણે. તો કે ભલે કરો તૈયારી, વાંધો નહીં. સભામાં વાત મૂકી કે આપણે એક ઘનશ્યામ મહારાજનું સોનાનું સિંહાસન કરવું છે અને બીજું હિંડોળો પણ કરાવવાનો છે. તો આ વાત બધા હરિભક્તોએ ખૂબ પ્રેમથી વધાવી લીધી અને બધા સેવા કરવા. તો સેવા એક કિલો બનાવ્યા, ઘણા ભક્તજનો એક કિલો કિલો સેવા બનાવેલા. એ સિવાય બીજા પણ હરિભક્ત પોતાની શક્તિને અનુસાર ખૂબ સેવાઓ સોનાની કરી. એટલે આપણે આ જોઈએ છીએ અને કાલે એનું ઉદ્ઘાટન થશે, એ સિંહાસનનું દર્શન આપણે કરશું ત્યારે આપણે એમ થશે કે સંતોની ખરેખર સેવા છે, એનો લાભ હરિભક્તોએ પૂરેપૂરો લીધેલો છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે હરિભક્તોને કે આવી સેવા કરવાથી અનંત કોટી બ્રહ્માંડની અંદર સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણ એ બધાને ખૂબ પોતાનું દિવ્ય અક્ષરધામ તરીકે પોતાની સેવામાં રાખે. આ તો ભગવાન સ્વામિનારાયણની આ સેવા છે, એ તો એક સામાન્ય સેવા નહીં, પણ એક અક્ષરધામને પહોંચાડે એવી દિવ્ય સિંહાસનમાં તમે સેવાઓ કરેલી છે, તો તમને ખૂબ ધન્યવાદ છે. એટલે આપણો આ દિવ્ય સત્સંગ આજે દરેક બ્રહ્માંડની અંદર આ દરેક ઠેકાણે આ સત્સંગની સેવા ખૂબ પ્રવૃત્તિ રહેલી છે. ખૂબ સંતો અને ભક્તો ખૂબ પ્રવૃત્તિ કરે છે અને સત્સંગમાં ખૂબ ખૂબ વિકાસ થઈ રહેલો છે.